પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં રહેતા એક પરિવારના ત્રણ સભ્યો પર સાત જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં રહેતા ચેતન નારણ ચાવડા, રવિ નારણ ચાવડા અને મંજુબેન નારણ ચાવડા પર વિપુલ ભીમા, પરેશ ભીમજી, ધવલ ચોર અને ભરત ટપુ સહિતના સાત શખ્સોએ પથ્થરો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ ત્રણેયને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
ગઈ રાતે 11, 11:30 વાગે હું મારા ઘર પાસે બેઠો હતો, લાઇટ ગઈ હતી તો ત્યાંથી ગટ્ટા ભીખા, પછી એના ભેગા 4-5 જણા, પણ પરેશ, પછી એક ધવલો સોર અને બીજો એક ઓલો ભરત ટપુ, એ 4-5 જણા ત્યાંથી ગારું દીકરા દેતા નીકળ્યા. મેં કીધું ભાઈ ગારું કેને દે? કે તને દે, તારે શું કરવું? એમ કરીને એ લોકો બધા મારા ઘરમાં આવ્યા. પછી મારા ઘરમાં તોડફોડ કરી, પાણાના ઘા માર્યા. પછી પાછા થોડીક વાર થઈ તો પાછા પાંકું લઈને પાછા ઘેર આવ્યા. પછી મને પાછો બહાર નીકળવા નથી દીધો. પછી મેં મારે ઘરનું બધું ભાંગતોડ કરીને વયા ગયા. 5-6 જણા, 6-7 જણા હતા.
આ હુમલા બાદ આ શખ્સો દ્વારા ઘરમાં પણ તોડફોડ કરવામાં આવી હોવાનું પણ ઇજાગ્રસ્ત પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. Bureau report, Gujarat news, Porbandar.